સલામત સવારી ST હમારી, પણ જવાબદારી તમારી. તમારી સાથે ગમે તે થઈ શકે, માટે ચેતજો. જુઓ આ દ્રશ્યો આણંદના, જ્યાં વિદ્યાર્થીઓ બારીમાંથી બસમાં પ્રવેશે છે જીવના જોખમે. બસમાં બેસવા પડાપડી કરતો આ વિડીયો વાયરલ થયો છે. જગ્યા માટે તેઓ આ પડાપડી કરે છે, બારીમાંથી ઘૂસે છે. તારાપુરથી આણંદ જતી ST બસનો આ વિડીયો વાયરલ થયો છે. હદ ત્યાં થાય કે 56 લોકોની ક્ષમતાવાળી બસમાં 100થી વધુ લોકોને બેસાડે. રોજ આવી હાલાકી વિદ્યાર્થીઓને પડે છે. એટલે સલામત સવારી ST હમારીમાં સલામતી ક્યાં છે તે તો દ્રશ્યમાં નથી દેખાતું. કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? હવે બીજી ઘટના આ જુઓ. રાજકોટની આ સિટી બસની હાલત છે, એટલી હદ સુધીની ખખડધજ છે કે મુસાફરો તેને ધક્કો મારે છે. નવી નકોરા બસ હતી જે બંધ પડી ગઈ. સવાલ એ થાય કે સિટી બસની હાલત આખરે સુધરશે ખરા કે પછી સુવિધાના નામે મનપા એ મજાક કરશે અને આવી જ રીતે લોકો ધક્કા મારતા ચાલશે? તંત્રની ભૂલ શું લોકો ભોગવે? જો કે ડ્રાઈવરો પણ બેફામ ચલાવે છે. જો તમારે બચવું છે તો જાતે જ તમારે સાચવવું પડશે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.